રાજકોટની યુનિકેર હોસ્પિટલ વિવાદમાં આવી છે. બાયપાસ સર્જરી દરમિયાન દર્દીના મૃત્યુ થતાં પરિવારજનોએ હોસ્પિટલ અને ડોક્ટર પર બેદરકારીનો આક્ષેપ કર્યો છે. મૃતકના ભાઈ ગુલાબગીરી ગોસાઈના જણાવ્યા અનુસાર સર્જરીમાં બાર કલાકથી વધુ સમય લાગ્યો હતો અને ડોક્ટરની બેદરકારીને કારણે તેનું મૃત્યુ થયું. પરિવારે ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. આ સાથે જ આ મામલે યુનિકેર હોસ્પિટલના ડોક્ટર જિગીશ દોશીએ જણાવ્યું હતું કે દર્દીનું ઓપરેશન આયુષ્યમાન કાર્ડ હેઠળ કરવામાં આવ્યું હતું અને સારવાર સારી રીતે થઈ હતી. જોકે ઓપરેશન બાદ હૃદયના ધબકારામાં વધઘટ થઈ હતી. તેમણે કોઈપણ પ્રકારની બેદરકારીનો ઇનકાર કરતા કહ્યું હતું કે ઓપરેશન પહેલાં જ પરિવારને તમામ બાબતો સમજાવવામાં આવી હતી. તેમને દર્દીને ન બચાવી શક્યા તેનું દુઃખ છે અને પરિવારના આક્ષેપો પાયાવિહોણા હોવાનું જણાવ્યું હતું.
ડૉક્ટર જિગીશ દોશી, કાર્ડિયાક સર્જન છું. રાજેશભાઈ ગોસ્વામીની સર્જરી ગઈકાલે બાયપાસ સર્જરી કરી, કારણ કે એમને હૃદયની ત્રણેય નળીઓમાં ઘણા બધા બ્લોક હતા. અઠવાડિયા પહેલા મોટો હાર્ટ એટેક આવેલો હતો. હૃદયની નળીઓ ઘણી ખરાબ હતી અને બાયપાસ સર્જરીની જરૂર હતી. જરૂરી તમામ સંમતિ, video કન્સેન્ટ વગેરે લઈ અને ઓપરેશન કર્યા બાદ એમને આજે સવારે મૃત્યુ થયું છે. મૃત્યુ થયું એનું કારણ એ હતું કે એમના હૃદયને જે સપોર્ટ આપવો જોઈએ એ નહોતા આપી શકતા. હૃદયનો સપોર્ટ, એના માટે જરૂરી બધી આપણે કાળજી લીધી. ઓપરેશન ઘણું લાંબુ ચાલ્યું, કારણ કે ઓપરેશનમાં પણ એમને ધબકારાની અનિયમિતતા ઘણી થતી હતી. એટલે જે ઓપરેશન સામાન્ય રીતે ત્રણ ચાર કલાક થાય એ ઓપરેશન આપણે લગભગ સાત આઠ કલાક ચાલ્યું. એક પંપ પણ આપણે મૂકવો પડ્યો, કારણ કે હૃદયનું પમ્પિંગ બહુ સારું નહોતું. આ બધા અને ઘણા જ પ્રયત્નો છતાં આપણે એમને બચાવી નથી શક્યા. મને એનું બહુ દુઃખ છે. દર્દીઓ દર્દીના સગાની લાગણી હું સમજી શકું છું, પણ આ તકલીફમાં સામાન્ય રીતે સો એ એકાદ પેશન્ટમાં મૃત્યુ થવાની શક્યતા હોય છે અને આપણે જે જરૂરી હોય બધી કાળજી લઈને જ ઓપરેશન કરેલું છે.
સર, પરિવારનો એવો આક્ષેપ છે કે ચાર કલાકનું ઓપરેશન છે તે બાર કલાક સુધી ચાલ્યું અને ઓપરેશન દરમિયાન જ તેનું મૃત્યુ થયું.
ના, એ વાત ખરી નથી. આ ઓપરેશન બાર કલાક ચાલ્યું એવું નથી થયું. ઓપરેશનમાં દર્દીને સાડા આઠ વાગે લઈ ગયા હતા, ચાર વાગે આપણે આઈસીયુમાં લઈ આવ્યા. આજ સવાર સુધી દર્દીના બીપી ધબકારા રિઝનેબલી સારા હતા. વચ્ચે વચ્ચે એમને ધબકારાની અનિયમિતતા થતી હતી, પણ એના માટે જરૂરી સારવાર અને દવાઓ ચાલુ હતી. પણ આજે સવારે સાડા છ વાગે એમને હાર્ટ એટેક જે આવ્યો એમાં ઘણા બધા પ્રયત્નો છતાં આપણે એમને બચાવી નથી શક્યા.
સર, દર્દીનો એવો પણ આક્ષેપ છે કે હોસ્પિટલ અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી છે અને ત્યાં સુધી યોગ્ય કાર્યવાહી નથી, ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે.
જો એમને એમની સારવાર અંગેની કોઈ પણ ચિંતા હોય અથવા તો એવી ગેરસમજણ હોય કે આવું બરાબર નથી થયું, તો એ પોસ્ટમોર્ટમ કરાવવા માટે અમે અમને કોઈ વાંધો નથી. પોસ્ટમોર્ટમ કરાવવું હોય તો.
ગોસાઈ ગુલાબગીરી ભેલુગીરી. આ હોસ્પિટલ યુનિકેર હોસ્પિટલની અંદર વાંકાનેરથી મારા બ્રધર એટલે કે રાજેશ ગોસ્વામી અહીંયા હૃદયની નળી માટે થઈ ટ્રીટમેન્ટ માટે થઈને દાખલ થયેલ અને ડોક્ટરે આવતીકાલે એનું ઓપરેશન કરવાનું હતું. અમને તો બાયપાસનું જ કીધેલું હતું, ઓલમ ભાઈ સ્ટેન્ડ મૂકવા માટેનું, પણ એમને બાયપાસ કરેલું છે અને બાયપાસમાં સમય એકદમ વધારે લેવામાં આવ્યો છે, એટલે ડાઉટફુલ છે આ કેસ અને અમારો કેસ ફેલ થઈ ગયો.
તમને આ અંગેની જાણ ક્યારે થઈ?
અમને સવારે છ વાગે આ જાણ કરવામાં આવે છે.
હોસ્પિટલની કઈ પ્રકારની બેદરકારી?
હોસ્પિટલની બેદરકારી એટલા માટે થઈ છે કે અમને કોઈએ સાચું કીધું જ નહીં, કેટલી વાર છે, શું તકલીફ છે, શું નહીં. અને હા, અગાઉ હું એક વાત કહેતા ભૂલી ગયો કે બ્લડ ચડાવવા માટે થઈને સવારે ઓપરેશન હતું તો એનું બ્લડ ચડાવવા માટે થઈ અને રાત્રે અમારા પાસે એના જે કાંઈ પેમેન્ટ હોય એ લેવામાં આવેલ, તો એ પેમેન્ટ રાત્રે આપી દીધેલું. પછી સવારે સાંજે સાત વાગે ઓપરેશન ચાલતું હતું ત્યારે અમારી પાસેથી ફરી પાછા ચાર હજાર નવસો રૂપિયા લેવામાં આવ્યા, જે બ્લડ ચડાવ્યું કે ન ચડાવ્યું એ પણ અમને ખ્યાલ નથી.
તમારી શું માંગ શું છે?
અમારી માંગ એવી છે કે સરકાર આ હોસ્પિટલમાં એક એસઆઈટી નિમી અને તપાસ કરાવડાવે ખરેખર શું ચાલે છે આ હોસ્પિટલમાં, અને અમારે અમારા દર્દીનું પેનલ ઓપરેશન કરાવી અને એની જે કાંઈ તટસ્થ તપાસ થશે અને જે કાંઈ કાયદાકીય રીતે આગળ વધવાનું થશે એ અમારા કુટુંબીજનો વધશે.
દર્દીનું નામ શું છે અને કયા ગામના રહેવાસી?
દર્દીનું નામ છે રાજેશ ગીરી કૈલાસગીરી ગોસ્વામી, વાંકાનેર રહે છે, મૂળ મોરબી.